આ તરફ વડોદરાથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં ઢોર પકડ પાર્ટી પર ફરી એકવાર હુમલો કરવામાં આવ્યો છે પશુપાલકો તરફથી, પશુ માલિકો તરફથી, માફ કરશો. રખડતા ઢોર એક તો પહેલા મૂકી દેવામાં આવે છે અને ત્યારબાદ જ્યારે ઢોર પકડ પાર્ટી કાર્યવાહી કરે ત્યારે તેમના પર હુમલો કરાય છે. બાપોદ વિસ્તારમાં કમલનગર પાસે હુમલો કરી પશુઓ છોડાવી લઈ ગયા હતા. પોલીસની હાજરીમાં જ પશુ છોડાવી ગયા, તેમ છતાં પોલીસ જાણે કે મૂક પ્રેક્ષક બની હતી. ઢોર પકડ પાર્ટીએ બાપોદ પોલીસ મથકમાં આ બાબતે હવે પોલીસ ફરિયાદ નોંધાવી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા અલ્પેશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી અલ્પેશ.
બિલકુલથી શહેરમાં અવારનવાર ઢોર પાર્ટી પર હુમલા થઈ રહ્યા હોવાની ઘટના છે તે સતત સામે આવી છે, ત્યારે આજે વધુ એક વખત આ જ પ્રકારની ઘટના છે તે બની છે. ઢોર પાર્ટી દ્વારા જે પકડેલા પશુ હતા તેને પશુ માલિકો છે તે બળજબરીથી છોડાવી ગયા હતા. બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કમલાનગર પાસેની આખી આજે ઘટના છે કે જ્યાં આ જે ઢોર પાર્ટી છે તેના પર હુમલો કરી અને પશુઓ છે તે છોડાવી જાય છે. પોલીસની હાજરીમાં જ આ પ્રકારની ઘટના બને છે, તેમ છતાં પણ પોલીસ ક્યાંક ને ક્યાંક મૂક પ્રેક્ષક બની અને આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા માટે ટેવાયેલી હોય એવું અહીંયા લાગી રહ્યું છે. સતત અવારનવાર આ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવે છે. હાલ તો ઢોલ પાર્ટી દ્વારા આજે બાપોદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. દસ જેટલા પશુ માલિકોના સામે જે આજે પોલીસ ફરિયાદ છે તે નોંધાઈ છે. જોકે અવારનવાર આ પ્રકારની ઘટના સામે આવતા હાલ તો પોલીસ અને ઢોર પાર્ટીના જે અધિકારીઓ છે તેમની સામે સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે અને કર્મચારીઓએ પશુપાલકોના રોષનો ભોગ બનવું બનતું પડતું હોય છે. ગઈકાલે પણ આ જ પ્રકારની ઘટના બની હતી, તેના સીસીટીવી પણ સામે આવ્યા હતા કે જ્યાં એક જે ઢોર પાર્ટીના જે કર્મચારીઓ છે તે ઢોર પકડવા જતા હોય છે અને તે દરમિયાન જ તેમની દોરડી છે તે પગમાં ફસાઈ જતી હોય છે અને તે રોડ પર ઢસડાતો પણ આપણને જોવા મળ્યો હતો. એટલે ચોક્કસથી આ પ્રકારની કાર્યવાહીથી ક્યાંક ને ક્યાંક પોલીસ સામે પણ અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે, કારણ કે જ્યારે પણ ઢોર પાર્ટી છે તે ઢોર પકડવા જતી હોય છે ત્યારે પોલીસ પ્રોટેક્શન છે તે પોતાની સાથે રાખતી હોય છે, તેમ છતાં પણ આ જે પશુપાલકો છે તે ક્યાંક ને ક્યાંક બળજબરીથી ઢોર છોડાવી જતા હોય છે અને હાલ જે પોલીસ છે તે મૂક પ્રેક્ષક બની અને આ પ્રકારના દ્રશ્યો જોવા માટે મજબૂર બનતી હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.